થરાદમાં ઓનર કિલિંગની ઘટના બની છે, જેમાં પોલીસે મૃતક યુવતી ચંદ્રિકાના હત્યારા કાકા શિવરામની ધરપકડ કરી છે. તો ફરાર હત્યારા પિતા સેંધા પટેલની શોધખોળ શરૂ છે. ઘટના જાણે એમ છે કે અગાઉ ચંદ્રિકા અને હરેશ લિવ-ઇનમાં રહેતા હતા. પરિવારને દીકરીનો પ્રેમ સંબંધ મંજૂર ન હોવાથી પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. પરિવારે પોલીસ ફરિયાદ કરતા લિવ-ઇનમાં રહેતી દીકરી પોલીસ મથકમાં હાજર થઈ હતી. જો કે પોલીસે યુવતીને પરિવારને સોંપી તો તેના પુરુષ મિત્ર હરેશને જૂના કેસમાં જેલમાં નાખી દીધું હતું. જામીન પર છૂટેલા હરેશે બહાર આવીને પોતાના મોબાઈલમાં ચંદ્રિકાના મેસેજ જોયા, જેમાં ચંદ્રિકાએ પોતાને લઈ જવા માટે કહ્યું હતું. પણ અગાઉની ઘટનાથી શીખ મેળવેલા હરેશે પહેલા વકીલની સલાહ લીધી. વકીલની સલાહ મુજબ કોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી દાખલ કરી, જેને લઈને કોર્ટે ચંદ્રિકાને હાજર થવા માટે આદેશ કર્યો હતો. જો કે ચંદ્રિકા કોર્ટમાં હાજર થાય તે પહેલા જ તેના પિતા અને કાકા તેને મોતને ઘાટ ઉતારી દીધી. કોઈને ખબર ન પડે તે માટે તાત્કાલિક અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા અને તમામ પુરાવા પણ નાશ કરી દીધા. જો કે હરેશે હત્યાનો આરોપ લગાવીને પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પોલીસે કાર્યવાહી આગળ વધારી છે.
જે છે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને એક વ્યક્તિની ધરપકડ કરી છે, આગળની તપાસ ચાલુ છે. જે જે પોલીસે ફરિયાદ લીધી છે અને તપાસ કરી રહી છે, યોગ્ય તપાસ કરે છે.
તો ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે?
જે પોલીસ જે પોલીસે મારી ફરિયાદ દાખલ કરી છે અને તપાસ કરે છે, યોગ્ય તપાસ કરે છે અને મને ન્યાય મળશે.